જેવા તેવા હાલિયા માલિયા મકાન દેશ ને કે મારે તો રહેવું મુશ્કેલ થઈ જાય છે. પણ હવે ગમે ને મકાન દે ને, આજ ફેર મેં નક્કી જ કર્યું છે કે હું છે ને અહીંયા કોઈને ટકવા જ નથી દેવાની.
એમ જ કરાય, કોઈને ટકવા ન દેવાય. ટોર્ચર કરાય ને એટલે આ ફેડીન્યું મેલીને વેતીન્યું થઈ જાય.
અરે એવી હેરાન કરું તું જો, ઊભી પૂંછડીએ ભગાવું એને તું જો.
અને તારા નોલેજ ન હોય થોડુંક મને ફોન કરજે, હું તને દઈશ. આ ટકે કોણ? કોઈ ટકી તો જોવે અહીંયા.
તો તો આપણે એક કરતા બે ભલા.
હે એલી રૂપલી.
હા.
ક્યાંય હેલિકોપ્ટર સેકન્ડમાં છે ધ્યાનમાં?
છે ને મારા પાસે રમકડાનું મારા છોકરાનું.
એ એટલે તું શેમાં મારી ગણતરી કરો છે?
એલી તારું ચોકી ગયું છે. મારા સ્કૂટરની વાત કરે, મારા સાયકલની વાત કરે, હેલિકોપ્ટર હવે ક્યાંય બાપાએ તારા જોયું છે હેલિકોપ્ટર?
એલા મારી મનની મરજી લે, મને ટુ વ્હીલમાં ફોર વ્હીલમાં જરાય રસ જ નથી.
તો તને રસ હેમાં છે?
હેલિકોપ્ટરમાં ફુર્ર કરતું જવાય તો ખરા. એટલે ટ્રાફિક એ નો નડે ને કાંઈ નડે જ નહીં.
તુંય પણ હા હો આટાલાલ છો.
તારું આમ બતાવવાનું છે ધ્યાનમાં છે કે?
ના, મારા ધ્યાનમાંથી પેલા તો એલી સાયકલ શીખ ખબર.